તો ગાઈસ,
હા ખોર
તમારું સ્વાગત છે મારા પાછા એક બીજા નવા વિડીયોમાં. જવા માંડી રહ્યા ખોર, ચાલતા ચાલતા ગામમાં પહોંચી ગયા છે.
તો શું કરશે?
ખોગાતા વડે આયા પર જીબડા મેં આડમાળ બઠાને એડે પર અહીં જઈને તઈ હોય જો વિડીયો સુધી ઉતરી આવી. હમણાં જ ચાલુ કરીએ ખોર ખોર આવીને ગોમડે આવીને અને શુભ શરૂઆત સ્ટિંગથી કરીએ. અને સ્ટિંગ પીતા પીતા જવા માંડી રહ્યા આખું ગામ ફરીને. એ હમારે રોડ, એ ઉભે રોડે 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 ફીરતા ફીરતા રાજુભાઈ એ મન છે શેણવાયેલો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
અને ગાઈસ, આપણે નવા ચંપલ ચોડાયેલા છે, હપ્તા પર છે. હવે એમના હપ્તા મહિના દીઠ કેટલા, 10 રૂપિયા કે 20 રૂપિયા જણે હપ્તો છે, તો હપ્તો મારે ભરવું પડશે. આ સણબાઈલા ઊભા નહીં રહેતા હારા કાના. તો ગાઈસ, મળી ગયો આપણે GJ 34 કોમેડીનો મેન મોટામાં મોટો અધ્યક્ષ
ફોન કરે ને કામ હોય હું આમ કઈ જતા વાતો જ કરી આમ આપ આપ.
ફળ લેવા જાય છે
श्रीमान राठवा मेहुल भाई। ये उनकी गाड़ी है, वो हमारे शूटिंग में ज़्यादातर दिखाई जाती है।
મને અહીં ખુશી થાય છે કે મને આવા ગામમાં છે તોય નહીં મળતા હતા ને આજે મળી ગયા મોટા યુટ્યુબર.
YouTuber.
તો મેહુલભાઈ કેવું છે?
Thank you, thank you. આટલો બધો
મને ખુશી મળી તમે આવા આપણે મળીને.
આ સબસ્ક્રાઈબર મળી જાય છે આમ થામ થા, ફેક સબસ્ક્રાઈબર નહીં, રિયલ.
રિયલ.
गाइस आप देख सकते हो यहाँ पे ये भाई साहब आ रहे हैं, वो अपना मोड़ नहीं दिखा रहे हैं क्योंकि उनको बहुत शर्म आती है, क्योंकि वो सड्डा पहन रहे हैं।
એટલે જ કહું છું કંઈક દિમાગ લગાવો સારા ધંધા પર, વેપાર પર.
સારા વ્યાપારમાં.
સારા વેપારમાં એમ એમ દાહડા નહીં જાય મારો કલીજો.
તો આ તમે કઈથી લાયા?
અહીં ખેતર, અહીં કઈ લા હોસ્પિટલ, ધીરજ હોસ્પિટલમાં લાવે છે.
અરે યાર, આવો કઈ હોસ્પિટલમાં તો લેવાતો હશે?
હોસ્પિટલમાં છે, ગેરેજમાં પણ મળે છે, પણ અમે હોસ્પિટલમાં જ લાવીએ.
મને લાગે તું ખેતર મેં તું લાયો હે.
અચ્છા,
ના, એ તો તમને ખોટું લાગતું હશે.
તને ખબર જ છે તે?
તને ખબર છે તો કો લેવા પૂછો? એ ખેતર મેં તો લાયા હોય એક તે
સાચી વાત કરી. નવરો પણ નવરો તો લે પૂછી લીધું એમ.
વસ્તા વિરલ.
આ ખોટ કોણે વાડી આપી?
મારી સ્ટીચ ફાધર, મારી સ્ટીચ મમ્મી.
वाह, आपकी इंग्लिश कितनी अच्छी है यार।
आओ आओ, ये तो हम दुबई में रहते हैं ना, इसलिए बहुत बहुत ના, એ તો અહીં ઇન્ડિયા આવીએ ને તો આવું બધું કરવું પડે.
तो दुबई में ऐसा काम करते हैं आप? એવું છે?
ગાઈસ, ફેસ રિવીલ થઈ ગઈ છે આમનું.
કેવું નિર્મળ?
હમણાં ભારો લઈને જતા હતા ને તે મળી ગયા છે.
बारिश का मौसम है।
ઓકે, એવું નિર્માણ જે ભગવાન બાપ.
જય બાબા દેવ.
વાલા મેહુલ ભાઈ,
हमको इतना काम है कि साला क्या क्या
કામ તો કરના મેલે તે અહીંયા કેટા જડે લાવી તન ફારા વહવાના.
વારવાના અહીં તે અહીં તે અહીં તો
હમ. મળી જાય બધો.
એક ટકનું ખાવાનું જડી જાય ઘણું કે. તો ફાઇનલી ગાઈસ, અમે જઈ રહ્યા છે પોતપોતાના ઘરે. આ મેહુલ છે, એનો મેકો આવે છે, બધાને મેકો આવે છે. એ બીજા બીજા. એ અમારી ગાડી
ભાઈતા ભાઈચારા
ભાઈચારો ટોપ ટોપ. અરે આપડા ડગરા એ હે ડેકુ છે જુદું મનશે મહિલા મારા નવલા સંપલ છે તું પાડતો નહીં હોય ને તો પારલા.
ઓ તારે.
તો ગાઈસ, રાજુને છોડીને અમે મનશાને છોડવા જઈએ. તો ફાઇનલી ગાઈસ, હવે આપણે જવા માંડી રહ્યા ઘર. પેલા મને અહીંયા રોડે છોડીને જતા રહ્યા અને હા, અહીંયા અમે જવા માંડી રહ્યો. ઢાળ ઉતરવાનો છે, પછી પેલું કોતડું આવે છે, કોતડું સુધી તમને બતાવું. અને જવા માંડી રહ્યા. હવે ઘર જઈને ખાવા ખાવું પડે, ભૂખ એક તને ઠે લાગી રહી. પછી ભાળે હે ને કંઈક. અને આપણા રોડે આવા ફળા આવા આવા મોટા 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 ખાડા પડી ગયા. કોબરો અડધા અડધા એડા એડા પોક જતા રહે, એ ખાડા પડી ગઈ. ટેકરી ચડવાની આપણે ઘર જવા, એ રોડે જવા માટે. અને કોતડા અહીંયા આપણું ઘેર. અને ગાઈસ, તમે જોઈ શકો છો કે આવી ગયું આપણું કોતડું. પણ કોતડું હે ને પાણીની ટેક જ એમ તો ઘણું જાય છે કે હા, કોતડા નજારો. એ આપણું ઘર, અમારે ચડાવવાની ગાડી એ જીંપા એ પણ પાણી આદી આવે, જોર આવવા માંડી રહ્યા, જોર. અમારી ભાષામાં એને જોર કહી, જોર. અને એ આપણે 9 લાખ સંપલ લીધા, કદાચ હાથ મેં લઈ લે એક વખત. પીરા પીરા સુધી હોય જાય થોડા થોડા. મજે ચાલતા ચાલતા ઘણું જ જોર કરેલા. એ એ એ એ ઓહ, ये देखा, હાથ में ચંપલ લેના આયા, ચંપલ નહીં પહેર્યા. અને એ જવાનું આપણે આમ જો માટે ઘોર ઘોર બાજુ જે તમને બતાડી આગળનો નજારો. આ તમને કહેવાનું ભૂલી જો કે આપણે મેગી દિશા હોળકુંડેથી લીધેલી. સંપલ અંબલ કરતન જી હાવ ઘર મેં તાર્યું આપણું ઘર લે અંધારું અંધારું છે એટલે કશું દેખાતું નહીં. જરીક લાઇટ હોય ત્યારે દેખાય નહીં. આપણે કાળિયા ઓળખાય કે નહીં ઓળખાતા? તો ફાઇનલી ગાઈસ, હવે ઘરેથી ગાડી લઈને અમે એમ રોડ બાજુ નકળ્યા જરીક ફરવા માટે. મનીષને ફોન કર્યો તો યાર કેરના જી રહ્યા એમ કે. અમે દેખ આપણી ચાર્જિંગ વાળી ગાડી લઈને ઉઠાઈ લઈને આ જવા માટે રહ્યો ગોમે. ગોમે એટલે આપણે પેલે બાબાને કે.
ગાઈસ, વરસાદની સિઝનમાં હારું કાનું આવું આવું <coughs> કીચડ હોય તઈ પર મગજ હેરાન થઈ જાય. જરીક કંઈ ખાડો હોય ને તોય પાછું પાણી ભરાઈ રહેલું હોય પાછું. અને ફાઇનલી ગાઈસ, આ દેખો આપણે માંદર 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 ભગતો આઈ રહ્યા. આઈએ આપકા સ્વાગત કરીએ.
આઈ જાય ટકડવા.
હારું કાનું હવા ઓછી છે. તોર જેલા પનોતીને લીધે જ મારે હવા ઓછી હોય જેલી છે.
બઠા નહીં પણ કેવું સોય થાય.
ઓછી હોય જાય જીગા, તને ખબર પડે.
શોધ તું છૂટાય કરે.
શું કેવું છે આવાને?
એનો બાપ નથી હાર્યો, એનો પેટો કાંથી હરે.
ની કંઈક બે શબ્દ કીધા ને એનો ને કે એનો ને એનો જ કીધે.
નાયક નહીં ખલનાયક હું મેં.
એ વિરલ, કોમેડી વિચાર છે આંતા 12 વાગ્યા લગી વિચારલા તો હું.
વાત કર તું જીગા.
અલા જીગા, તું વાત કરે થાનતા
હાંતા હમુ 12 વાગ્યા વેર 12 1 2 1
ફેર કે મેઠો
હે ને તો 12 લાગે વિચારે બરાબર તા ઉતારી દે ને કોમેડી.
2 1 1.5 વાગ્યા હોય છે. નહીં નહીં ઉતારાય.
પણ હજુ વિચારવા જેવું. એ માંદર સોદ કાં જેલા મેં શોધ.
યા
બસ એક બીજાને વાહિયાત કરે હે એના પૂછા થાલેલો હતો.
માદર ચોથ.
હાલો મલ્યાના ચમચા છે.
હલો,
હે
કયો જીગા?
કડી
જય ભગવાન.
પણ હવે મેઘલ
એ કેટલાનો હાલે?
હાલો મેં હોસ્પિટલ
એ હતા
એ આપણા
નકલ નકલ લે મનશા મળી હાજી બે ચાર કરશે તાજી.
આપણે નથી.
મળે ના આપણે તો નોકર બન લાખ નહીં સોદીના પૈસા રોડાઈ તો 40 રૂપિયા વાપરને આલેલા.
લોડા નોકર તારી ફૂસ ને.